નમસ્કાર દર્શક મિત્રો, હું છું અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો PUBLIC INDIA NEWS GUJARATI. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લા.
દાહોદની નામાંકિત રતલામી સેવ ભંડારમાં કચોરીમાંથી વાળ નીકળ્યો. ગ્રાહકે કલેક્ટરને કરી ફરિયાદ. કચોરીમાં વાળ મળતા ગ્રાહક ચોંકી ગયા. સંચાલકનું અસભ્ય વલણ, કલેક્ટરને ફોન કરો તો કરો. દાહોદ શહેરની જાણીતી રતલામી સેવ ભંડારમાં નાસ્તા દરમિયાન એક ગ્રાહકને અસ્વચ્છ ખોરાકનો સામનો કરવો પડ્યો હતો. લીમખેડા તાલુકામાં પ્રતાપપુરા ગામના અભયસિંહ રાવલ પોતાના પરિવાર સાથે દાહોદ આવ્યા હતા. તેમણે રતલામી સેવ ભંડારમાં કચોરી સહિતના નાસ્તાનો ઓર્ડર આપ્યો હતો. ખાવા દરમિયાન પુત્રી હસુમતીબેનની કચોરીમાંથી વાળ નીકળતા પરિવાર ચોંકી ગયો હતો. ગ્રાહકે તરત જ દુકાનના સંચાલકને આ બાબતે માહિતગાર કર્યા બાદ સંચાલકે કહ્યું, ભૂલ થઈ ગઈ છે, તમે બીજી કચોરી લઈ લો, વાળ ખાવાથી કોઈ નુકસાન થતું નથી. સાથે સાથે સંચાલકે અસભ્ય રીતે જણાવ્યું, તમારે કલેક્ટરને ફોન કરવો હોય તો કરો, અમે કોઈથી ગભરાતા નથી. કલેક્ટર સુધી પહોંચ્યો મામલો. આ ઘટનાની માહિતી મળ્યા બાદ અભયસિંહ રાવલે દાહોદ કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે સાથે ટેલિફોનિક વાતચીત કરી હતી. કલેક્ટરે જણાવ્યું કે તકેદારીના ભાગરૂપે યોગ્ય પગલાં લેવડાવાશે. ફૂડ સેફ્ટી વિભાગ સામે સવાલો. આ ઘટનાને પગલે દાહોદ જિલ્લાના ફૂડ સેફ્ટી વિભાગની કાર્યશૈલી અંગે અનેક સવાલો ઊભા થયા છે. સ્થાનિક નાગરિકોમાં ચર્ચા ચાલી રહી છે કે આરોગ્ય સંબંધિત આવા મામલાઓમાં તંત્રની ચેતી કેટલી છે. હવે જોવાનું રહ્યું કે તંત્ર આ મામલે કેવી કાર્યવાહી કરે છે.
મારું નામ અભયસિંહ સોનાભાઈ રાવલ, ગામ પ્રતાપપુરા, તાલુકો લીમખેડા, જિલ્લો દાહોદ. દાહોદની રતલામી સેવ ભંડાર છે, ત્યાં નાસ્તો કરવા ગયા હતા હું અને મારા પરિવાર સાથે. ત્યારે અમે કચોરી અને ખમણને ફરાળી એવી વસ્તુ મંગાવી હતી ઓર્ડર કરીને. ત્યારે અમે આ વસ્તુ લીધી ત્યારે મારી જે પુત્રી છે હસમતીબેન, તે કચોરી ખાતી હતી. તે વખતે તેની કચોરીમાંથી વાળ નીકળ્યો હતો, એટલે એને કચોરી ખાવાની ના પાડી દીધી અને ચોંકી ગઈ. તો પછી મને કે પપ્પા, કચોરીમાં વાળ છે. તો પછી મેં ત્યાંના જે હોટલ માલિકના સંચાલક છે રતલામી સેવ ભંડારના, એને મેં જાણ કરી કે આ તમારી કચોરીમાંથી વાળ નીકળ્યો છે. તો એ સંચાલકે મને એવું કીધું કે આ વાળ છે, અમારી ભૂલ થઈ ગઈ છે અને હું તમને સોરી કહું છું અને આ કચોરી તમે રહેવા દો, બીજી કચોરી લઈ લો. તો મેં એમને કીધું કે આવી ભૂલ કેમ થઈ? તો કે મેં તમને કીધું ને, સોરી કીધું એમ, એટલે પતી ગયું, કે વાત છોડો, આ કચોરી બીજી તમે લઈ લો. માથાની વાળ તો થોડી મૂક્યો નથી, બરાબર? લે બતાવો,
વાળ.
જો આ વાળ છે ને શેઠ,
હા, વાળ છે, વાળ છે, બિલકુલ વાળ છે.
બરાબર?
હા.
તો તમારી શેઠ આટલી પ્રખ્યાત હોટલ છે, બરાબર, દાહોદની અંદર.
તમે વીડિયો લઈ રહ્યા છો?
હું વીડિયો લઈ રહ્યો છું શેઠ. આ તમારી આટલી પ્રખ્યાત હોટલ છે, બરાબર? આવી રીતે વાળ કેમ આવે શેઠ?
ના આવવો જોઈએ, તો ભૂલથી આવી ગયો હવે.
ભૂલથી આવી ગયો, ખરેખર આવવાનું જોઈએ ને.
નહીં આવે.
શું નામ તમારું?
હું આવી રીતે બધું આપવા બંધાયેલું નથી તમે.
આ પણ શેઠ, આ વાળ આવી એના માટે જવાબદાર કોણ? કોઈ જાન, કોઈ શરીરને, આરોગ્યને નુકસાન થશે તો?
જવાબદાર અમે બધું કેપ બાંધી રાખીએ, અમારી પણ કેપ છે.
પણ એમની પણ એવું નથી શેઠ, આમ આવું ના હોવું જોઈએ શેઠ.
આવી રીતે તમે સોશિયલ મીડિયામાં
આ ના, પણ આ ખરેખર ખોટું છે. હું કલેક્ટરને ફોન કરું.
બીજી કચોરી લો, ફેંકી દો. તમે ખાધી નથી, તમે બીજી લઈ લો, બીજી લઈ લો, વાત પૂરી કરી.
હું કલેક્ટર સાહેબને કહું સાહેબ આ બાબતે.
ફોન કરતો, વોટ્સએપ પર.
બરાબર, તો આવું ના હોવું જોઈએ શેઠ.
બીજી કચોરી.
PUBLIC INDIA NEWS ગુજરાતીમાં સમાચાર જોવા માટે ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.